અલૈકુમ બાળકો, ધોરણ-2 આપણું આજે સ્વાધ્યાય ચલાવવાનું છે. પેજ નંબર 42 ઉપરનું આપણે 21મો પાઠ આગળના વિડીયોમાં ચલાવ્યો હતો. આજે આપણે સ્વાધ્યાય ચલાવીશું. તારીખ આપણી 7/1/2021. તો જુઓ, સ્વાધ્યાય હું તમને સમજાવું છું. પાઠ તમે સમજ્યા હશો તો તમને સ્વાધ્યાય આવડી જશે. તો જુઓ, પ્રશ્ન 1, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં તમને બાજુમાં શબ્દો આપેલા છે, તમારે યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો 1 નંબરની ખાલી જગ્યા જુઓ, આપણે રસ્તાની ખાલી જગ્યા ચાલવું જોઈએ. તો આપણને બે શબ્દો આપેલા છે, વચ્ચે કે ડાબી. તો બેમાંથી એક શબ્દ આપણે પસંદ કરવાનો છે. તો આપણે રસ્તાની ડાબી બાજુ ચાલવું જોઈએ. આપણે રસ્તાની ડાબી બાજુ ચાલવું જોઈએ. પછી 2 નંબર, ટ્રાફિક સિગ્નલમાં ખાલી જગ્યા રંગની લાઇટ આપણને થોભવાનું સૂચવે છે. તો આપણને ટ્રાફિક સિગ્નલમાં કયા રંગની લાઇટ આપણને થોભવાનું સૂચવે છે? તો આપણે પાઠ આગળ શીખ્યા છે. તો લાલ કે લીલા? જવાબમાં શું આવશે? તો લાલ. ટ્રાફિક સિગ્નલમાં લાલ રંગની લાઇટ આપણને થોભવાનું સૂચવે છે. પછી 3 નંબરની ખાલી જગ્યા જુઓ, ટ્રાફિક સિગ્નલમાં ખાલી જગ્યા રંગની લાઇટ આપણને જવાનું સૂચવે છે. તો બે શબ્દ કૌંસમાં આપેલા છે, લીલા કે લાલ. તો ટ્રાફિક સિગ્નલમાં લીલા રંગની લાઇટ આપણને જવાનું સૂચવે છે. લાલ રંગની લાઇટ આપણને થોભવાનું સૂચવે છે અને લીલા રંગની લાઇટ આપણને જવાનું સૂચવે છે. પછી 4 નંબરની ખાલી જગ્યા જુઓ, ટ્રાફિક પોલીસ આપણો ખાલી જગ્યા છે. તો મિત્ર કે દુશ્મન? તો આપણે ટ્રાફિક પોલીસ આપણો મિત્ર છે, દુશ્મન નથી. ટ્રાફિક પોલીસ આપણો મિત્ર છે. ખાલી જગ્યામાં શું આવે? મિત્ર આવે. પછી 5 નંબર, ટ્રાફિક સિગ્નલમાં વચ્ચેની લાઇટ ખાલી જગ્યા રંગની હોય છે. તો આપણે આગળ ટ્રાફિક સિગ્નલ જોયો છે, ચિત્ર પણ આપણને આપેલું છે. તો વચ્ચેની લાઇટ કયા રંગની છે? પીળા રંગની. તો ટ્રાફિક સિગ્નલમાં વચ્ચેની લાઇટ પીળા રંગની હોય છે. પછી 6 નંબર, આપણે હંમેશા ખાલી જગ્યા પર ચાલવું જોઈએ. તો રસ્તા પર કે ફૂટપાથ પર? તો આપણે હંમેશા ફૂટપાથ પર ચાલવું જોઈએ. આપણે હંમેશા ફૂટપાથ પર ચાલવું જોઈએ, રસ્તા ઉપર ન ચલાય. પછી પ્રશ્ન 2 જુઓ, નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો નંબર 1, આપણે ખૂબ ઝડપથી વાહન ચલાવવું ન જોઈએ. તો સાચી વાત છે, આપણે ખૂબ ઝડપથી વાહન ચલાવવું ન જોઈએ, તો એ વિધાન સાચું આવે. પછી 2 નંબર, ટ્રાફિક સિગ્નલમાં સૌથી ઉપરની લાઇટ લીલા રંગની હોય છે. તો આપણે ટ્રાફિક સિગ્નલનું ચિત્ર જોયું છે, સૌથી ઉપરની લાઇટ કયા રંગની હોય છે? લાલ રંગની. તો વિધાન ખોટું છે. પછી 3 નંબરનું વાક્ય, આપણે ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો ઓળંગવો જોઈએ. તો એ વિધાન સાચું છે. પછી 4 નંબર, લાલ રંગની લાઇટ ચાલુ હોય તો આપણું વાહન થોભાવવું જોઈએ. તો વિધાન કેવું આવશે? સાચું આવે. લાલ રંગની લાઇટ ચાલુ હોય તો આપણું વાહન થોભાવવું જોઈએ. પછી 5 નંબર, આપણે દોડીને રસ્તો ઓળંગવો જોઈએ. તો આપણે દોડીને રસ્તો ઓળંગવો જોઈએ નહીં, તો અકસ્માત થવાનો ભય રહે છે, એટલે આપણે દોડીને રસ્તો ઓળંગવો ન જોઈએ. પણ અહીંયા શું પૂછ્યું છે? આપણે દોડીને રસ્તો ઓળંગવો જોઈએ, તો વિધાન ખોટું છે. પછી 6 નંબરનું વિધાન, રસ્તો ઓળંગતા હંમેશા ડાબી જમણી બાજુ જોવું જોઈએ. આપણે રોડ ક્રોસિંગ પરથી આપણે રોડ ક્રોસ કરતા હોય તો આપણે રસ્તો ઓળંગતા હોય તો આપણે હંમેશા બંને બાજુ જોવું જોઈએ. ડાબી બાજુ પણ જોવું જોઈએ અને જમણી બાજુ પણ જોવું જોઈએ. આપણે રસ્તો ઓળંગતા હોય તો બંને બાજુથી વાહનની અવર જવર ચાલુ હોય છે, તો આપણે બંને બાજુ જોવાનું અને પછી રસ્તો ઓળંગવો જોઈએ, જેથી આપણને અકસ્માત થવાનો ભય ન રહે. તો રસ્તો ઓળંગતા હંમેશા ડાબી જમણી બાજુ જોવું જોઈએ, તો વિધાન સાચું છે. પછી 7 નંબર, ફૂટપાથ ન હોય ત્યાં રસ્તાની ડાબી બાજુ ચાલવું જોઈએ. તો ફૂટપાથ ન હોય ત્યાં રસ્તાની જમણી બાજુ ચાલવું જોઈએ. ફૂટપાથ આપેલો હોય તો ફૂટપાથ પર જ ચાલવું જોઈએ અને ફૂટપાથ ન હોય ત્યાં રસ્તાની જમણી બાજુ ચાલવું જોઈએ, ડાબી બાજુ ચાલવું જોઈએ નહીં. તો આ વિધાન ખોટું છે. પછી 4 નંબર, 8 નંબર, સોરી, 8 નંબરનું વાક્ય, વાહનમાંથી શરીરનો કોઈ પણ ભાગ બહાર ન કાઢવો જોઈએ. આપણે કોઈ પણ વાહનમાં મુસાફરી કરતા હોય ત્યારે આપણા શરીરનો કોઈ પણ ભાગ બહાર કાઢવો જોઈએ નહીં. આપણે બસમાં બેઠા હોય અને મુસાફરી કરતા હોય ત્યારે પણ આપણો હાથ બસની બહાર કાઢવો જોઈએ નહીં. તો વાહનમાંથી શરીરનો કોઈ પણ ભાગ બહાર ન કાઢવો જોઈએ, તો વિધાન સાચું છે. જો આપણે આપણો શરીરનો કોઈ પણ ભાગ બહાર કાઢીએ તો બીજું વાહન આપણા શરીરના ભાગને ઈજા પહોંચાડી શકે છે. એટલે આપણે આપણા શરીરનો કોઈ પણ ભાગ બહાર કાઢવો જોઈએ નહીં. તો આ રીતે તમારે પ્રશ્ન 1 ખાલી જગ્યા પૂરવાની અને પ્રશ્ન 2 ખરા ખોટા કરવાના છે. હવે જુઓ, પ્રશ્ન 3માં શું આપેલું છે? નીચે આપેલા ટ્રાફિક સિગ્નલમાં યોગ્ય રંગ પૂરો. તો તમને અહીંયા ટ્રાફિક સિગ્નલનું ચિત્ર આપ્યું છે. તમે આગળના પેજ ઉપર જોઈને રંગ પૂરી શકો છો કે કેવા રંગ આવે. તો ઉપર લાલ આવે, વચ્ચેના ગોળમાં પીળો આવે અને નીચે લીલો આવે. આપણને આગળ ટ્રાફિક સિગ્નલનું ચિત્ર આપેલું છે, એ જોઈને અહીંયા તમારે રંગ પૂરવાનો છે. એ રંગ તમારે તમારી જાતે ચોપડીમાં પૂરવાનો. પેજ નંબર 42 ઉપર જે ટ્રાફિક સિગ્નલ આપ્યું છે એમાં તમારે રંગ પૂરવાનો છે. તમને પેજ નંબર 41 ઉપર ટ્રાફિક સિગ્નલનું ચિત્ર પણ આપેલું છે. એ રીતે જોઈને તમે પાછળ રંગ પૂરવાનો છે. એ તમારે તમારી જાતે રંગ પૂરવાનો છે. અને આપણું આજનું લેસન છે સ્વાધ્યાય. સ્વાધ્યાય તમારે નોટમાં 2 વખત લખવાનું છે. પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 તમારે 6 ખાલી જગ્યા છે અને 8 ખરા ખોટા છે. આ સ્વાધ્યાય નોટમાં તમારે 2 વખત લખવાનું છે. પેજ નંબર 42 ઉપરનું એ છે આપણું આજનું લેસન. સ્વાધ્યાય તમારે નોટમાં 2 વખત લખવાનું છે. પેજ નંબર 42 ઉપરનું એ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.